આણંદ ખાતે કોંગ્રેસનો કાર્યકર સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો, જે અંતર્ગત મધ્ય ઝોનના પાંચ જિલ્લાના કાર્યકરો સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ચર્ચા કરી. Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી મુકુલ વાસનિક, રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ તથા Gujarat વિધાનસભા વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા હાજર રહ્યા હતા. શક્તિસિંહ ગોહિલે આફત આવ્યા બાદ તેમાંથી અવસર શોધવાની, જીએસટીના અધિકારીઓની હેરાનગતિ, ખેડૂતોને નુકસાન, રોગચાળા અંગે તેમજ સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટમાં ફેલાયેલા રોગચાળા, તૂટેલા રસ્તા તેમજ લોકોને તકલીફમાં છે પણ સરકારને કોઈ ચિંતા નથી તેવા આક્ષેપ કર્યા હતા. જ્યારે મુકુલ વાસનિકે વરસાદી આફતમાં સત્તર લોકોના મૃત્યુ થયા પરંતુ સરકાર દ્વારા ફક્ત ચાર લાખ રૂપિયા રાહત આપવામાં આવી તેવો આક્રોશ વ્યક્ત કર્યો હતો. મૃતકના પરિવારને પચીસ લાખ અને નાના વેપારીઓને તેમના થયેલા નુકસાનનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવા અંગે માંગ કરી હતી. તેઓએ Gujarat માં પાંચ વર્ષના પોષક આહારથી વંચિત ચાલીસ ટકા બાળકો, પાસઠ ટકા ગર્ભવતી માતાઓના લોહીની કમી, બેકારીના પ્રશ્ન અંગે ચર્ચાઓ કરી હતી. જ્યારે વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ આજે સમગ્ર Gujarat અતિવૃષ્ટિથી પ્રભાવિત છે, સિત્તેર ટકાથી વધુ લોકોના મૃત્યુ થયા છે, કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન અને ચારે બાજુ તબાહી છતાં સરકાર કેશડોલ આપી રહી નથી. સર્વે થયા, લોકો હેરાન પરેશાન થયા અને મુખ્યમંત્રી ત્રણ વર્ષની ઉજવણીમાં વ્યસ્ત છે, આ અંગે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વળી ત્રણ વર્ષમાં રાજ્યમાં દારૂ, જુગાર અને નકલીની બદી વધી છે, આ અંગે પણ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સૌથી પહેલાં આજની અમારી આજની આ મિટિંગ છે એ અમારા પ્રભારી એઆઈસીસીના મહામંત્રી મુકુલ વાસનિકજીએ ગ્રાસરૂટ પરના સંગઠન માટેની ચર્ચાઓ માટે જિલ્લા વાઇઝ સાંભળવાનું નક્કી કર્યું છે. જેના ભાગરૂપે આજે અમે ઉત્તર Gujarat માં આણંદ ખાતે જુદા જુદા જિલ્લાઓને એક એક કલાક માટેનો સમય આપીને તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સાથે ચર્ચા કરીને લોકોના પ્રશ્નો, લોકોની મુશ્કેલી, પ્રવર્તમાન પરિસ્થિતિ અને સંગઠન અંગેની સમીક્ષા કરી રહ્યા છે. છોટાઉદેપુરથી શરૂઆત કરી છે અને આ રીતે આજે મધ્ય Gujarat ના જિલ્લાઓ છે. આવતીકાલે મહેસાણા ખાતે ઉત્તર Gujarat ના જિલ્લાઓને આ જ રીતે એક એક કલાકના અંતરે સાંભળવાના છે. ત્યારબાદ સુરત ખાતે દક્ષિણ Gujarat, ભરૂચ ખાતે બીજા આજુબાજુના જિલ્લાઓ, ત્યાર પછી સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, સેન્ટ્રલના કેટલાક જિલ્લાઓ અમદાવાદ ખાતે બેસીને ગાંધીનગર ખાતે, આ રીતે સમગ્ર Gujarat નો પ્રવાસ રાખેલો છે. એઆઈસીસીના અમારા સેક્રેટરીશ્રીઓ પણ સાથે છે. કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ આજે અહીંયા બધી વ્યવસ્થા ગોઠવીને આપની સાથે મળવાનું પ્રેસ અને મીડિયા સાથે પણ રાખ્યું છે. Gujarat માં લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
અને આ સરકારને એક ટેવ પડી છે કે આફત આવવા દો, પછી આફતમાંથી અવસર પેદા કરો. હકીકતમાં સરકારનું કામ એ છે કે એવો અવસર અને એવું સંચાલન, એવી રાજ્ય વ્યવસ્થા હોવી જોઈએ કે લોકોને આફત આવવી જ ના જોઈએ. આ સરકાર શું કરે છે? આફતને આમંત્રણ આપે, પછી એમાંથી અવસર પેદા કરવા. લોકો મરે, લોકોનું નુકસાન જાય, તકલીફ થાય તો થાય. વડોદરામાં ગઈકાલે અમે હતા. હું વડોદરાના સંસ્કારી નગરીના નગરજનોનો આભાર માનીશ. જબરજસ્ત સહયોગ એ મળ્યો લોકોનો. સ્વયંભૂ લોકો જન આક્રોશ રેલીમાં જોડાયા. અમારી જન આક્રોશ રેલીની જાહેરાત થઈ અને કાલે રેલી હતી એટલે સરકારે પેકેજની જાહેરાત કરી. મને આનંદ થાત જો વ્યાજબી પેકેજની જાહેરાત થઈ હોત. જેનું સંપૂર્ણ નાશ થયું છે એવા ઘરોમાં પચીસો ને પચીસો, મહત્તમ માત્ર પાંચ હજાર. પાંચ હજારમાં શું થાય? જેની દુકાન કેબિન જતી રહી એમાં વીસ હજાર અને ચાલીસ હજાર. એક ગુમરાહ કરે એવી વાત, વીસ લાખ રૂપિયા. માણસને લાગે કે ઓહો, વીસ લાખની સહાય છે. ના, વીસ લાખમાં શું છે કે વીસ લાખની મોટો વેપારી લોન લે, એ લોનના મહત્તમ પાંચ લાખ રૂપિયા એનું વ્યાજ. હવે પાંચ લાખ રૂપિયાનું ત્રણ વર્ષનું વ્યાજ, એના ખાલી સાત ટકા સરકાર સહાય કરવાની છે. એટલે કેટલી રકમ થાય તમે ગણજો કેલ્ક્યુલેટરમાં, સાવ નજીવી રકમ થાય. આને સહાય કહેવાય ખરી? ભૂતકાળમાં કોંગ્રેસની સરકાર હતી, જેનું જે નુકસાન ગયું એ સો ટકા ભરપાઈ કર્યું હતું. બ્યાસીનું વાવાઝોડું, હવે ભાજપવાળા કોઈ મુખ્યમંત્રી શ્રી બેસે, હું આજે પણ દાખલા સાથે એની હકીકતો રજૂ કરી શકું એમ છું કે ભોજાવદર અને સમઢિયાળા જેવા ગામમાં કાચું ઘર ગયું તો પાક્કું નવું ઘર બનાવીને આપ્યું. આજે ઘર ઊભા છે. બળદ ગયો તો બળદ, બકરી ગઈ તો બકરી, ભેંસ ડૂબી તો ભેંસ ને ગાય તણાય તો ગાય, પૂરી સહાય. જે ખેડૂતના ખેતરમાં નુકસાન ગયું આખા ખેતરો નવસાધ્ય કરી આપ્યા. આ કામ નથી અત્યારે. આ વિસ્તાર એ તમાકુ પકાવતો વિસ્તાર છે. લોકો ખૂબ ખૂબ મુશ્કેલીમાં છે, કારણ કે જીએસટીના નામે એક લૂંટ ચલાવવામાં આવે છે, નાના વેપારીઓને પરેશાન કરવામાં આવે છે. આ વિસ્તાર એ પાણીના તળ ઊંચા છે.
અહીંયા વરસાદ વધારે થયો, ખેડૂતોના ધોવાણ થયા છે, યોગ્ય વળતર નથી, એ વળતર મળે એવી પણ અમારી માંગણી છે. વરસ પૂરું થાય ને ઉજવણી થાય, સિદ્ધિઓની ગાથા ગાવામાં આવે છે. મારી વિનંતી છે કે આવો અમારી સાથે જઈએ ગામડામાં, તમારા મુઠ્ઠીભર માલામાલ થયા એની સિદ્ધિ હશે. સામાન્ય આમ Gujarati મુશ્કેલીમાં છે અને એના માટે સરકારે કશું જ કર્યું નથી. હું વિનંતી કરીશ માનનીય અમિતભાઈ ચાવડા અને મુકુલ વાસનિકજી પણ આપને વાત કરશે અને પછી આપના કોઈ સવાલો હશે તો.
આજની પ્રેસ વાર્તામાં આણંદ જિલ્લામાં સ્વાગત કરતા અમને સૌને આનંદ છે કે અમારા Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના સંગઠન પ્રભારી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી, સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી ઉપસ્થિત છે. અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહભાઈ, અમારા એઆઈસીસીના સેક્રેટરી તમામ આજે આણંદની ધરતી પર છે ત્યારે એમનું પણ સ્વાગત કરીએ છીએ અને આપ સૌનું પણ સ્વાગત કરીએ છીએ. આજે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે ને સાથે સાથે સરકારના ભ્રષ્ટાચાર, ગેરવહીવટને કારણે સરકાર સર્જિત પૂરથી ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર પ્રભારી પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ સિત્તેર કરતાં વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે ને ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી, કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી. એવા સંજોગોમાં એક તરફ આખા ગુજરાતનો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના ત્રણ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં. કારણ કે આ ત્રણ વર્ષનો હિસાબ પણ કરીએ તો ત્રણ વર્ષમાં ગુજરાતમાં દારૂ, જુગાર ને ડ્રગ્સની બધી વધી છે, મોંઘવારીની સાથે સાથે ભ્રષ્ટાચાર વધ્યો છે, ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ ત્રણ વર્ષમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં થવાને કારણે લગભગ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતો હોય, બોતેર જેટલી નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયતના અનેક તાલુકાઓમાં આજે જાણે વહીવટદારોનું રાજ હોય, પ્રજાના પ્રતિનિધિઓના રાજને બદલે વહીવટદારોનું રાજ ચાલે છે. ખેડૂતો આ પાછલા ત્રણ વર્ષનો હિસાબ જોશો તો અનેકવાર અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો, વાવાઝોડા આવ્યા, એના કારણે આર્થિક રીતે પાયમાલ થયા છે. આ ત્રણ વર્ષમાં સૌથી વધારે જમીનના કૌભાંડો થયા. ચારે તરફ ભૂમાફિયાઓ બેફામ છે, ખનન માફિયાઓ બેફામ છે, શિક્ષણના માફિયાઓ બેફામ છે અને આ બધી જ જગ્યાએ જે મૃદુ કહેવાતા મુખ્યમંત્રી ભ્રષ્ટાચાર રોકવામાં, માફિયાઓને રોકવામાં, ગુજરાતની પ્રજાના હિતોના રક્ષણ માટે કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં ક્યાંય મક્કમ જોવા મળ્યા નથી. આજે કોઈએ લખ્યું કે અનવેલ એન્ડ લાઈવ વેલ એવું મુખ્યમંત્રીશ્રી માટે લખ્યું, પણ ગુજરાતીઓને એવું લાગે છે અનવેલ એટલે કોણ, કે ભાજપના જે મળતિયાઓ છે એમણે બેફામ ભ્રષ્ટાચાર કરી અને વધારેમાં વધારે પૈસા કમાયા અને સારું જીવન ધોરણ કોઈ સામાન્ય ગુજરાતીનું આ ત્રણ વર્ષમાં ના થયું, પણ ચોક્કસ ભાજપના મળતિયાઓ ભ્રષ્ટાચાર કરીને જલસા કરતા થયા એવું આ મુખ્યમંત્રીશ્રી ચોક્કસ ક્રેડિટ લઈ શકે. અનેક પેપર લીક થયા, ભરતીના કૌભાંડો થયા, બેરોજગારીથી યુવાનો ત્રસ્ત છે. આ બધી જ પરિસ્થિતિથી આ એક એક Gujarati ત્રસ્ત છે અને બીજી બાજુ મુખ્યમંત્રી શ્રી ત્રણ વર્ષની ઉજવણી કરે. હું માનું છું કે આજે સામાન્ય ગુજરાતીને પૂછશો કે આ ત્રણ વર્ષમાં એક પણ મક્કમ નિર્ણય ના લેવાયો, ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચારીઓ, બુટલેગરો, ગેરવહીવટ કરનારા સામે આ મુખ્યમંત્રી મૃદુ થઈને જાણે છુપા આશીર્વાદ આપતા હોય એવી સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે.
हाँ, कल से हमारा यहाँ Gujarat का दौरा शुरू हुआ। वडोदरा में एक जन आक्रोश रैली का आयोजन किया था। वहाँ पर अतिवृष्टि की वजह से और प्रशासन ने जो पर्याप्त कदम नहीं उठाए और एक तरह से जो उनका पूरी तरह से फेलियर रहा, उसके खिलाफ में एक जन आक्रोश रैली का आयोजन किया था, जिसमें शक्ति सिंह गोहिल जी, अमित चावड़ा जी, उषा बेन और तमाम हमारे वरिष्ठ नेता उसमें शामिल हुए। ये पिछले दिनों में जो बरसात Gujarat के विभिन्न जिलों में हुई, एक अनुमान है कि करीब सत्तर लोगों की जान गई, लेकिन सरकारी जानकारी ये मिलती है कि सिर्फ बारह परिवारों को राहत देने का काम हुआ और वो भी एक महज चार लाख रुपए की रकम दी गई। कल हमने जो वडोदरा में रैली निकाली, उसके ज़रिए हमने ये मांग करी कि मृतक परिवारों को कम से कम पच्चीस लाख रुपए का मुआवजा दिया जाए और जो छोटे बड़े कारोबारी रहे जिनके व्यापार का नुकसान हुआ, उस नुकसान का ईमानदारी से, प्रामाणिकता से आकलन करके जितना भी उनका नुकसान हुआ उसकी नुकसान भरपाई करने का काम सरकार ने करना होगा, क्योंकि ये एक नैसर्गिक आपदा नहीं, ये पता था कि इस तरह की वर्षा होगी। सामान्यतः सभी इससे परिचित थे, लेकिन सरकार ने कदम नहीं उठाए। यहाँ पर शक्ति भाई से ये सवाल पूछा गया कि मुख्यमंत्री ने करीब तीन साल पूरे किए, तो ये तीन साल पूरे करने पर उन्होंने कुछ इश्तेहार निकाले और कुछ जानकारी छापी है कि Gujarat में उन्हों उन्होंने क्या क्या कोई काम करके दिखाया। मैं सिर्फ दो बातें आपके सामने कहूँगा। एक, करीब चालीस फीसदी बच्चे पाँच साल के Gujarat में, जो Gujarat देश में एक तरक्की करने वाला प्रदेश करके जाना जाता है, वो आज भी पोषक आहार से वंचित है। ये मेरे आंकड़े नहीं है, ये नीति आयोग के आंकड़े हैं। दूसरा, करीब पैंसठ प्रतिशत महिलाएं, गरोदर महिलाएं, प्रेग्नेंट महिलाएं ऐसी है Gujarat में जिनको खून की कमी है। अगर मुख्यमंत्री अगर डिंडोरा पीटना चाहते हैं अपने काम का, तो उनको ये सारी वास्तविकता Gujarat की देखनी होगी। यही भरूच में, अंकलेश्वर में बीच में एक इश्तेहार निकला था कुछ पदों को भरने के लिए, आप ही लोगों ने उसको प्रकाशित किया था, वहाँ भगदड़ मची हुई थी। और इस तरह के बेकारी का प्रश्न, यहाँ पर बढ़ता हुआ भ्रष्टाचार, यहाँ पर बढ़ती हुई अमीरों और गरीबों की बीच की खाई, हम समझते हैं कि ये Gujarat के लिए बहुत पूर्ण स्थिति है। हमने जिले से सिलसिला शुरू किया जिससे हम जिले और तालुका के स्तर पर जो कांग्रेस के प्रमुख साथी है उनके साथ हमने वार्तालाप शुरू किया, ताकि संगठन हम जमीनी स्तर पर किस तरह से मजबूत करें और Gujarat के सामने जो चुनौतियां हैं उसका हम मुकाबला किस तरह से कर सके। हाल ही में लोकसभा के चुनाव हुए, कुछ सीटों की वजह से नरेंद्र मोदी जी फिर मुल्क के प्रधानमंत्री बने।
बैसाखियों के ऊपर नरेंद्र मोदी जी की सरकार है, एक बहुत कमजोर सरकार है। हम चुनाव के दरमियान कहते थे कि भारत के संविधान को मोदी और बीजेपी से खतरा है, वो आज भी खतरा बना हुआ है। मगरमच्छ की आंसुओं की तरह एक रणनीति के तहत भारतीय जनता पार्टी और नरेंद्र मोदी ये भारतीय संविधान के प्रति अपना समर्पण बताते हैं, लेकिन उनकी विचारधारा, आरएसएस की विचारधारा, ये पूरी तरह से भारत के संविधान के खिलाफ और भारत के संविधान में जो भारत की कल्पना है उसके खिलाफ है। भारत का संविधान भाईचारे की बात करता है। भारतीय जनता पार्टी की राजनीति सामाजिक ध्रुवीकरण में विश्वास रखती है और इसीलिए ये जो संविधान के संबंध में जो खतरा बना हुआ है उससे भी हम लोगों में जागृति पैदा करेंगे, ताकि आने वाले समय में इस मुल्क में सत्ता परिवर्तन हो और हम भारत के संविधान में जिस तरह से राजनीति अपेक्षित है उस पर हम काम कर सकें।